નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું તમને બતાવીશ બપોરના કે રાત્રે બનાવેલા દાળ ભાતના ભાત વધ્યા હોય તો તેમાંથી દહીંવડા બનાવવાની રેસીપી. રેસીપી ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ત્યાં આપેલું બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. જો આ રીતે તમે એકવાર દહીંવડા બનાવશો તો બપોરે ભાત જરૂરથી થોડા વધારે બનાવશો. દહીંવડાની રેસીપીની સાથે હું તમારી સાથે કોથમીર અને મરચાંની તીખી ચટણી, ખજૂર આમલીની ગળી ચટણી અને ગળ્યું દહીં જે દહીંવડામાં બનાવવામાં આવે છે તેની પણ રેસીપી બતાવીશ. આ રીતે દહીંવડા બનાવવા તમારે કોઈપણ જાતની દાળ પલાળવાની કે ઝંઝટ નહીં રહે અને ફટાફટ બની જશે. ચટણીની રેસીપી પણ હું તમને ઇઝી બતાવીશ. ખજૂર આમલીની ફટાફટ બની જાય તેવી ચટણીની રેસીપી બતાવીશ. વધેલા ભાતમાંથી દહીંવડા બનાવવાની રેસીપી ચાલુ કરીએ. ભાત વધેલા હોય ને તમે જો ફ્રીઝમાં મૂક્યા હોય તો તેને અડધી કલાક પહેલાં ફ્રીઝમાંથી કાઢી લેવા. ફ્રીઝમાં રાખેલા ભાતને મેં અહીં લગભગ 1.5 કપ જેટલા રાંધેલા બપોરના ભાત લીધા છે. આપણે મિક્સર ગ્રાઇન્ડરનું જે મોટું જાર આવે છે જ્યુસર, તે લઈ લઈશું. આ ભાતને આપણે તેમાં નાખી 1.5 કપ ભાત સાથે આપણે 1 કપ જેટલો રવો, સૂજી જે આવે છે, જાડો કે ઝીણો તમારી પાસે જે હોય તે ચાલે, તે નાખીશું અને અડધાથી પોણા કપ જેટલું દહીં નાખીશું. દહીં મોળું લેવું, બહુ ખાટું નહીં, મીડિયમ. ને તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને 2 લીલા મરચાંના ટુકડા અને 1 ઇંચ જેટલો આદુનો ટુકડો નાખીને તેને આપણી પેસ્ટ બનાવી લેશું. પીસવામાં પાણી નથી નાખવાનું, આમનામ જ પેસ્ટ બનાવવાની છે, એકદમ જાડી. અને તેનું બેટર બનાવી લેશું. બેટર આવું જાડું અને થીક રાખવાનું છે, ઢીલું નથી કરવાનું, એટલે પાણી વગર જ આપણે એમનેમ તેનું બેટર બનાવી લેશું. બેટરને એક બાઉલમાં કાઢી લેશું ને પછી આ બેટરને 3થી 4 મિનિટ માટે ચમચીથી કે પછી ઝેરણીથી એક બાજુ ગોળ ગોળ ફેરવીને આવી રીતે ફેટી લેશું. ફેટવાથી બેટર એકદમ ફૂલી જશે દહીંના લીધે અને સ્મૂથ થઈ જશે. અને હવે આપણે આમલીની ચટણી બનાવી લઈએ. ખજૂર આમલીની ચટણી બનાવવા મેં અહીં 1.5 ગ્લાસ જેટલું ગરમ પાણી લીધું છે અને તેમાં 50 ગ્રામ જેટલો ખજૂર અને 10 ગ્રામ જેટલી આંબલી નાખીને આપણે 10 મિનિટ માટે તેને પલળવા માટે મૂકી દઈશું. ગરમ પાણીમાં ખજૂરને આંબલી બંને પલળે ત્યાં સુધી આપણે ગ્રીન ચટણી બનાવી લઈએ. તેને ઢાંકીને થોડીવાર માટે એક બાજુ મૂકી દઈશું. ગ્રીન ચટણી બનાવવા માટે ચટણી જારમાં મેં અહીં 50 ગ્રામ જેટલા લીલા ધાણા લીધા છે.
અને 3થી 4 લીલી મરચી. મરચી તમે જે પ્રમાણે તીખું ખાતા હો તે પ્રમાણે લેવી. અને પછી 2 ટીસ્પૂન જેટલા સિંગના દાણા લીધા છે, 1 ઇંચ આદુનો ટુકડો અને 1 લીંબુનો રસ નાખી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી જેટલી ખાંડ નાખીશું. અને ચટણીનો કલર જળવાઈ રહે ને બદલે નહીં તે માટે આપણે 3થી 4 જેટલા બરફના ટુકડા નાખીને ચટણીને પેસ્ટ બનાવી લઈશું. જરૂર પડે તો થોડું પાણી નાખવું, પણ લગભગ એમનેમ જ પીસવી. ચટણી આપણે ઘાટી રાખવાની છે, એટલે ચટણી પીસાઈ જાય એટલે આપણે તેને પણ એક બાઉલમાં કાઢી લઈશું અને ચટણી જારમાં રહેલી ચટણીમાં થોડું પાણી એડ કરીને આપણે બધી બાઉલમાં લઈ લઈશું. હવે જે આપણે ખજૂરને આંબલી બંને પલળવા મૂક્યા હતા તેને મોટા જારમાં કાઢી લઈશું અને તેમાં 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, 4 ચમચી જેટલી ખાંડ, તમે ગોળ પણ નાખી શકો, સ્વાદ પ્રમાણે મીઠું ને ચટણીને ઘાટી બનાવવા માટે 1 ચમચી જેટલો કોર્નફ્લોર પાવડર ને 1 ચમચી ચટણીને કલર આપવા માટે કાશ્મીરી લાલ મરચું પાવડર નાખીશું અને ચટણી જારને પેક કરીને તેને જ્યુસ કરી લેશું. તમે જુઓ તેમ ચટણી આપણી તૈયાર થઈ ગઈ છે. હવે તેને ગળણી કે આવી જારીમાં નાખીને ગળી લેશું. આમલીની અને ખજૂરની ચટણી આ રીતે તમારી ગેસમાં ઉકાળવાની કે કોઈ પણ જાતની માથાકૂટ વગર ફટાફટ બની જશે. હવે આપણે દહીંવડા માટે દહીં તૈયાર કરી લઈએ. મેં અહીં 1.5 કપ જેટલું જાડું દહીં લીધું છે. જો દહીંમાં પાણી હોય તો તેને કપડામાં બાંધીને પહેલાં નિતારી લેવું ને તેમાં 4 ચમચી જેટલી ખાંડ નાખી છે. તમે દળેલી ખાંડ, જે બુરુ ખાંડ આવે તે હોય તો તે પણ નાખી શકો. અને આ બંને વસ્તુને આપણે વિસ્કની મદદથી ફેટી લેશું. દહીંને ફેટવાથી તે એકદમ ક્રીમી બની જશે. તમે જુઓ તેમ ખાંડ પણ ઓગળી ગઈ છે અને દહીં પણ એકદમ ક્રીમી અને ફ્લફી થઈ ગયું છે. હવે દહીંવડા જ્યાં સુધી આપણે તળીએ ત્યાં સુધી આપણે દહીંને ઠંડુ કરવા માટે ફ્રીઝમાં મૂકી દઈશું. અને હવે આપણું બેટર જોઈ લેશું. બેટર તમે જુઓ તો એકદમ થીક છે અને તેના ભજીયા પડે બન તેવું થઈ ગયું છે. હવે આપણે એક પેનમાં તેલ ગરમ મૂકીને પહેલાં થોડું બેટર નાખીને જોઈ લેશું. જો ઉપર આવી જાય તરત તો તેલ આપણું બરાબર થઈ ગયું છે. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે બેટરમાંથી આવા માપસરના દહીંવડાના વડા પાડી લેશું અને વડા ઉપર આવવા માંડે એટલે ગેસની ફ્લેમ મીડિયમ રાખીને વડાને આપણે બંને બાજુ ફેરવી લેશું. ગેસની ફ્લેમ હાઈ પણ નથી કરવાની અને લો પણ નથી રાખવાની. આપણા વડા કાચા પણ રહેશે અને તેલ પી જશે, એટલે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે બધા વડા તળવાના છે. વડામાં થોડો બ્રાઉન કલર થઈ જાય એટલે આપણે તેને એક પ્લેટમાં કાઢી લેશું. તમે જુઓ તેમ મીડિયમ બ્રાઉન કલર થયો છે. તેને એક પ્લેટમાં કાઢી લેશું અને આવી જ રીતે બીજા બધા વડાને પણ તળી લેશું. તમે આવી રીતે એક વખત જો ભાત વધ્યા હોય તો દહીંવડા જરૂરથી બનાવજો. તો તમે જે દાળ પલાળીને દહીંવડા બનાવો છો તેના જેવા જ લાગશે. ખાવામાં સ્વાદમાં પણ સારા બનશે. વધેલા ભાતમાંથી બનાવેલા આ રીતના વડા બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી ખૂબ જ સોફ્ટ બને છે. તમે જુઓ તેમ કાંટા ચમચીથી એકદમ ક્રિસ્પી બહારનું પડ છે અને ખોલીને જોશો તો એકદમ જાળીદાર એવા પોચા દહીંવડા બનશે. ને આવી રીતે આપણે બીજા બધા વડા પણ તળી લેશું. અને હવે એક મોટા બાઉલમાં પાણી લઈને થોડા ઠંડા થયેલા વડા તેમાં નાખીશું. વડા ગરમ હોય ત્યારે નહીં નાખવાના, થોડા એવા ઠંડા થવા દેવાના, નહીંતર વડા પાણીમાં ફૂલીને ભાંગી જશે. તમે જુઓ તેમ 15 મિનિટ પછી વડા આવી રીતે ફૂલી જશે અને તેમાંથી આપણે પાણી નિતારીને જોશું તો એકદમ પોચા થઈ જશે. હવે આપણે તેને સર્વ કરી લઈએ. એક પ્લેટમાં આવી રીતે આપણે વડાનું પાણી નિતારીને લઈ લેશું અને તેની ઉપર જે આપણે ક્રીમી દહીં બનાવ્યું હતું તે નાખીશું અને ત્યારબાદ તેની ઉપર ગ્રીન ચટણી અને ખજૂર આમલીની ગળી ચટણી, દાડમના દાણા અને સેવથી ગાર્નિશ કરી લેશું. વધેલા ભાતમાંથી આ રીતે તમે દહીંવડા બનાવવા જરૂર ટ્રાય કરજો અને જે કેવા લાગે તે કોમેન્ટમાં કહેજો અને મારી રેસીપી જો ગમતી હોય તો લાઈક ને શેર કરી જરૂર કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન પણ મળતા રહે. તો આપણી દહીંવડાની પ્લેટ તૈયાર થઈ ગઈ છે. જોવામાં તમને જે આપણે દાળના દહીંવડા બનાવીએ છીએ તેવા જ લાગશે. તો ચાલો કાલે ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.